દાહોદ જિલ્લાના ચાકલીયા બોર્ડર ખાતેથી ચોવીસ લાખથી વધુનો વિદેશી દારૂ ઝડપાયો. આ તારીખ છવ્વીસ બાર બે હજાર પચીસ શુક્રવારના રોજ બપોરે બે વાગ્યાને ત્રીસ મિનિટ સુધીમાં પોલીસ દ્વારા આપેલ માહિતી અનુસાર ચાકલિયા પોલીસે રાજસ્થાન બોર્ડર તરફથી ડુંગળીની આડમાં આઈસર ગાડીમાં લવાતો ચોવીસ લાખથી વિદેશી ચોવીસ લાખથી વધુનો વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો હતો. એકત્રીસ ડિસેમ્બરને લઈને દાહોદ જિલ્લા પોલીસ અલર્ટ બની છે. રાજસ્થાન અને મધ્યપ્રદેશ બોર્ડરો વિસ્તારમાં ગુજરાતમાં દારૂનો જથ્થો ઘુસાડવા માટે બુટલેગરો અવનવા કિમિયા અજમાવી રહ્યા છે, ત્યારે ચાકલિયા પોલીસ દ્વારા કસારવાડી રાજસ્થાન બોર્ડરથી જઈ અને ગુજરાતમાં આવતો દારૂ અંગે જે બાતમી મળી હતી, જે બાતમીના આધારે પોલીસે આઈસર ગાડીમાં ડુંગળીના આડ નીચે લઈ જવાતો બસો સિત્તેર પેટી બિયરને ઝડપી પાડવામાં આવી હતી. પોલીસે ચાલક અજય સંતોષ રાવત, રહેવાસી ઇન્દોર, મધ્યપ્રદેશ સહિત કુલ ચાર ઈસમો વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરાઈ હતી. પોલીસે કુલ ચોવીસ લાખ પંદર હજાર ત્રણસો બાસઠ રૂપિયાનો દારૂ તેમજ ગાડી, મોબાઈલ સહિત અન્ય મુદ્દામાલ મળી એકત્રીસ લાખ સત્તર હજાર ત્રણસો બાસઠ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો હતો.